તો મિત્રો, આ એક ભાઈ આયા છે પાટણથી અને એમની જોડે ભાડું નહીં. શું કહો મિત્રો? આમાં સંજય ભાઈ એમ કહે કે આખી ટીમ આવી ગઈ છે જમવા માટે અને કાઉન્ટર હજુ ગોઠવાનું નહીં એમ કે આમાં સંજયભાઈ.
આખી ટીમને, આખી આખી ટીમ ભૂખી છે.
તો મિત્રો, અમે આવી ગયા છીએ હવે ચોકડી, અલા ચોકડી શું આશ્રમે આવી ગયા છે જમવા માટે. અને આ અમારે આ અમારે ગૌરવ છે અમારું. તમે હા બે શબ્દ આમાં કહી દો.
અમે લાયા છીએ કુરકુડિયા અને લીલા મરચા એવું બધું લઈને આવ્યા છે અને વીસ રૂપિયાની પકોડી સંજયભાઈ નથી પેક કરાવી છે.
હા બરાબર બરાબર. ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને. તો ફરી એક નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આશા કરું છું કે તમે બધા મજામાં જશો. તો મારા વિડીયો જોતા એ બધા મજામાં જશે, તો મજામાં રહો, ખુશ રહો. તો સવાર સવારમાં સવાર પડી જઈને આપણે બ્લોગ ચાલુ કર્યો છે સવારના સાડા સાત વાગે. તો ચા નાસ્તો કરીને આપણે બ્લોગ ચાલુ કર્યો છે. અને જો આજે તો વહેલા વહેલા ઉઠીને અને પકોડી બનાવી દીધી છે કમ્પ્લેટ. પકોડી વહેલા લગભગ છ વાગે ઉઠ્યો હતો હું. છ વાગે ઉઠીને પકોડી તળવાનું કામકાજ ચાલુ હતું. પકોડી બનાવી દીધી છે, પકોડી કમ્પ્લીટ કરી નાખી છે. અને હવે આ જો પેલી બાજુ બટાકા પણ મૂકી દીધા છે આપણે. અને એક ખુશખબરીની વાત મિત્રો, આજે અમારે રાત્રે દસ વાગે ભેંસ અમારે વિયાણી છે, તો પાડી લાવી છે. તો તમને બતાવું જો. જિંદગી હમસે જો જો ગાઈસ, આ અમારે ભેંસ વિયાણી છે. જો આ મોટી ભેંસ, આ એની પહેલી પાડી, એમની બીજી પાડી. હવે રાતે વિયાણી એ આ પાડી નાની. જો પાછળ નાનું પાડું, પાડી લાવી મિત્રો, એટલે ખુશખબરીની વાત છે. જો તો પછી જો ગઈસ, ફાઇનલી આપણે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને વાગી રહ્યા છે મિત્રો સાડા નવ. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. કેવો લાગે કમેન્ટ કરી નાખજો. જો આપણી લારી ફૂલ કમ્પ્લીટ કરી નાખી છે મિત્રો. મારે વિડીયો બનાવું ને એટલે એક પ્રોબ્લેમ આવે છે કે ફોન પકડું ને એટલે હાથે ને આમ આમ ફોન ભમેડો ને, જો હાથ આવે, જો હારો હાથ, એ હાથ આવે છે મિત્રો, એડજસ્ટ કરી લેજો, કારણ કે થોડું ફોન આઈફોન થોડો એવો આવે છે નાનો, એટલે આમ કરું ને એટલે આવી જાય. જો ગમે એમ તેમ કરું આવી જાય. તો કંઈ નહીં મિત્રો, એડજસ્ટ કરી લેજો, તમારા ભાઈને સપોર્ટ કરો. તો હવે ખાવાનું છે મિત્રો, ખાઈ પીને નીકળીએ આપણે ધંધો કરવા માટે. ધંધો is very important. તો જો આપણું સફરજન જો એક વસ્તુ તમને દેખાડું મિત્રો, જો આ તમને દેખાય, એક આ એક આ, એ એ જે રીતે તમે ગેસ્ટ કરો મિત્રો, પછી કમેન્ટ કરો, ગેસ્ટ કરો પહેલાં એ જે રીતે થયું હશે. આ જો અહીં અને આ બાજુ એ ચેર ફાટ્યું પેન્ટ, ગેસ્ટ કરો, કમેન્ટ કરો. અને મારા વિડીયોમાં કોઈ નવું સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કોઈ નવો કોઈ આવ્યો હોય આપણો મેમ્બર તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો હવે ખાઈ પી અને પછી નીકળીએ આપણા મિશન ઉપર. તો પછી જો કે આપણે અગિયાર વાગ્યા છે અને આપણે પહોંચી ગયા ચોકડી પર. જો ચોકડીનો નજારો. અને મેં તમને મિત્રો વાત કરી હતી આ પેન્ટ ફાટવાની, તો જો એનું કારણ આ છે. જો આ હે ને, આ તમને દેખાય મિત્રો, અહીંયા અહીંયા ઘસી ઘસીને જો અહીંયા આમ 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 આખો દાડો આમ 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 ઘસી ઘસીને મિત્રો પેન્ટ ઘસી ગયો. એટલે પૈસા કમાવા માટે મિત્રો ઘાવ તો પડે ને. તો એવું કંઈક છે મિત્રો. જો હવે જબલા મિત્રો આ થઈ રહ્યા છે, તો એક આ જે એક જબલું પડ્યું ખાલી, તો જબલા લેવા જવું પડશે મિત્રો. તો ચાલો જબલા લઈ આવો. તો પછી જો કે સાંજના વાગી ગયા છે, સો વાગી ગયા છે અને જો આટલો માલ બચ્યો હજુ. આજે નુકસાન છે નટુભાઈ, શું કરશું કહો? દસ રૂપિયા દેવા આવ્યા, દસની પકોડી બનાવો. ચાલો મિત્રો એક પકોડી દસની બનાવવાની. તો ગાઈસ જો નટુજી આવ્યા હતા, એમને દસ રૂપિયાની પકોડી બનાવી આપી, પણ બીજા બે ગ્રાહક આવ્યા હતા એમને મિત્રો પચાસની બનાવી આપી, તો બી માલ બચ્યો. જો મિત્રો આટલો તપેલીમાં આટલો બચ્યો છે ને આમાં આટલો બચ્યો. અને ચોકડીનો નજારો મિત્રો આવો છે અત્યારે. તો આજે નુકસાન થઈ ગયું છે મિત્રો થોડું, બરાબર લગભગ બસોથી ત્રણસો રૂપિયાનું નુકસાન આજે, ધંધો થોડો ઓછો થયો છે. તો કોઈ નહીં મિત્રો, એ તો રહેવાનું ધંધામાં તો કોઈક દાડો નુકસાન એ ખાવું પડે મિત્રો. તો આ બધું ફેંકવું પડશે મિત્રો હવે. તો ચાલો હવે ઘરે જવાની તૈયારી કરીએ, તો ઘરે જઈને મળીએ હવે. તો મિત્રો મિત્રાણી, આપણે જો ઘરે આવતા આવતા સાંજ પડી ગઈ હતી, સંધ્યા ટાઈમ થઈ ગયો હતો અને આપણે ઘરે આવી ગયા અને ઘરે આવી રોટલા બીજા ખાઈને ખાઈ પીને આવી ગયા આપણે ઘંટી આવે. અને હવે ઘડીક અહીંયા અડધો કલાક કલાક બેસું, ફોન બોન જોશું, ટાઈમ પાસ કરશું મિત્રો. હવે કન્ટિન્યુ બ્લોગ આપણે રાખીશું, કારણ કે આજ તો બ્લોગ બહુ બનાવ્યો નહીં મિત્રો, ટાઈમ મળ્યો નહીં એટલે. તો કન્ટિન્યુ બ્લોગ રાખશું આપણે, કાલે સવારે મળીશું. તો કન્ટિન્યુ રહેશે બ્લોગ, કાલે સવારે મળીએ. તો જો ગઈ સવાર સવારમાં સવાર પડી જઈને આપણો બ્લોગ ચાલુ કર્યો છે સવારે સાત વાગે, નહીં સાડા સાત થઈ ગયા મિત્રો. અને ચા નાસ્તો કરીને આવી ગયા ઘંટી આવે. અને હવે જવાનું છે પેલી બાજુ દુકાને મિત્રો. જો સામે પેલી દુકાન બનેલી ને એ બાજુ જવાનું છે. તો બધાને ગુડ મોર્નિંગ અને બ્લોગ જોતા રહેજો. આજનો આપણો દિવસ કેવો જાય. શું કહો અમરાવજી આગેવાન? ઓ આગેવાન. તો કન્ટિન્યુ ફેમિલી, જો આજે સાડા દસ વાગે આવી ગયા હતા ચોકડી પર અને આજે પૂનમ છે એટલે મિત્રો ટ્રાફિક ટ્રાફિક સારું છે એમ તો. જો અત્યારે થોડુંક ઓછું ભાઈ, સાડા દસ વાગે બહુ હતું મિત્રો ટ્રાફિક. તો જોઈએ વિડીયો બનાવવાનો ટાઈમ મળશે તો બનાવશું ને કે સીધા સાંજે બનાવીએ. જો આજ ટ્રાફિક સારું આમ તો. તો પછી જો ગઈ સાંજના વાગી ગયા છે સાડા પાંચ અને આપણે હવે જઈ રહ્યા છીએ ઘરે. આખો દિવસ તો મિત્રો વ્લોગ બનાવ્યો નહીં, કારણ કે પૂનમ હતી એટલે આજે ટાઈમ મળ્યો નહીં, ગરાગી ચાચી હતી એટલે બહુ વ્લોગ ન બનાવ્યો. તો આજે અત્યારે વ્લોગ ચાલુ કર્યો અને અમારા મુકેશભાઈ થાકી ગયા હતા અમને.
ફૂલ બાકા જીકી ફૂલ.
જો ફૂલ બાકા છે કે બોલા લારી આમ જા રહી આમ વાડમાં જા રહી મુકા. તો મુકેશભાઈ અમારે મદદ કરવા માટે આવી ગયા છીએ. અને જો સામાન ની કંઈક લાયા છે મોલમાં. મુકેશભાઈ શું લાયા તમે? હા બે શબ્દ આમાં કહી દો.
અમે લાયા છીએ કુરકુડિયા અને લીલા મરચા એવું બધું લઈને આવ્યા છે અને વીસ રૂપિયાની પકોડી સંજયભાઈ નથી પેક કરાઈ છે.
હા બરાબર બરાબર. હવે જઈ રહ્યા છીએ ઘરે મિત્રો. ચાલો મિત્રો હવે ઘરે જઈને મળીએ.
આ લારીને ગવર્નર નથી એટલે આપતા આવડતી નથી આપણને.
ઘરે ના હોય ને ઉપાડવી પડે. જો જારી વાડમાં, જો વાડમાં જાય જો મુકા, ઉપાડ ઉપાડ ઉપાડ. તો ઘરે જઈને મળીએ હવે. જો ગાઈસ આપણે આવી ગયા છીએ ઘંટી, હાથ પગ ધોઈને મસ્ત રેડી બેડી થઈને હોમ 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 ખન કરીને આવી ગયા ઘંટી. એ હવે જોઈએ અશ્વિન શું કરે આપણે. અશ્વિન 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 અશ્વિન. જો ગાઈસ અશ્વિન તો અંદર આય અંદર આય અંદર આય અંદર આય અંદર આય, બીજી વાત જ નહીં. આવરો. તો ગાઈસ અમે હવે આજે પૂનમ હતી એટલે આજે જઈ રહ્યા છીએ આશ્રમે જમવા માટે. અને જો આ બધા રખડેલ ભાઈબંધ આવી ગયા રોહિત અને આ મોલમાં અશ્વિને વસ્તુ લીધી છે અને સ્પોન્સર બની ગયું અશ્વિન. જો ચોકલેટ ખરીદી દીધી છે અમને ફાઈવ સ્ટાર. શું કેવું કેવું તારે? ના હે શું કહે હેલા મમજી? મિત્રો અમે આવી ગયા છીએ હવે ચોકડી, અલા ચોકડી શું આશ્રમે આવી ગયા છે જમવા માટે. અને આ અમારે આ અમારે ગૌરવ છે અમારું અને બાલસિંહ અને આ અમારા ભાઈબંધો બધા આવી ગયા જો બધા મિત્રો અમે આવી ગયા. મિત્ર શું કહે બોલ બોલ.
મારે નહીં, મારે નહીં કેવું.
આમાં સંજય ભાઈ એમ કહે કે આખી ટીમ આવી ગઈ છે જમવા માટે અને કાઉન્ટર હજુ ગોઠવાનું નહીં એમ કે આમાં સંજયભાઈ.
આખી ટીમને આખી આખી ટીમ ભૂખી છે, બધાને ભૂખ લાગી, બધા લાઈનમાં ઉભા, કાઉન્ટર સામે ધ્યાન છે. આ મંદિરે કોઈ જયું જ નહીં.
મંદિરે દર્શન કરવા કોઈ જીવ નહીં મિત્રો, બધા આવી ગયા લેટ.
અને બાલો તો ચાર નો આમ પતા ખાઈ ગયો છે એટલો.
ના તું તું શેઠો રે, તું શેઠો રે ભાઈ.
જય સદારામ બાપુ.
હવે સ્પોન્સર એ સ્પોન્સર એક મસાલો ખવડાય ને મારા વાલા અગા ખવડાવી દી ને યાર.
પૈસા નહીં.
પૈસા ચાઈ ગયા? દુકાન આખી લઈને બેઠો હોય ને પૈસા નહીં? હે તું શું કરવા આવ્યો હોય મને કહેજે, શું કરવા આવ્યો કેજી?
ક્યાં ક્યાં શું કરવા આવ્યા? તો મિત્રો, આ એક ભાઈ આવ્યા છે પાટણથી અને એમની જોડે ભાડું નહીં.
હા.
શું કહો મિત્રો?
કહો કહો.
હા,
હે,
ભાડું જવાનું એમ કહો.
બોલો બોલો.
કાલ
આ આ એમનો આ મેલો આવશે આ ભાઈ.
કાલે
કાલે જવાનું, ભાડું નહીં કહો.
શું કાલે
આઠ વાગે.
ભાડું નહીં? ભાડું નહીં
ના કહો.
ના,
તો ક્યાંથી આવ્યા તમે?
પાટણ.
પાટણના? ચિયા ગામના?
કિંબુઆ ગામ ખરું?
પ્રોપર પાટણના?
ના, કિંબુઆ.
તો ટીંબુઆ
કિંબુઆ
ઓ ચબ્બા ગામ.
ચબ્બાગ કિંબુઆ
હા,
અહીંયાથી સમા આવ્યા તમે?
ગામ.
આશ્રમ ખરો ને,
બસમાં આવ્યા.
હા, એમ.
એસટીમાં
તો હવે
સવારે જવાનું આઠ વાગે.
સવારે જવાનું. હા, તો મિલ જાજો ભાઈ.
હા, ચોક્કસ.
નવ વાગે.
તો મિત્રો, ત્યાંથી જમી વાળીને આવી ગયા હવે ઘરે ઘંટીએ એટલે. તો હવે વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો મિત્રો. તો જો આજે તો પૂનમ છે એટલે મિત્રો કેવું વ્યૂ જેવું આવે છે, જોવો તમે ખાલી ચંદ્રા ચાંદો જેવો દેખાય મિત્રો, કમેન્ટ કરી નાખજો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. તો ફરી એક નવા બ્લોગ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને બાય બાય.